ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. હનુમાન જયંતી નિમિત્તે ઝઘડિયાના ગુમાનદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ જામી હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા નજીક આવેલા ગુમાનદેવ મંદિરે ભક્તોમાં અનેરી આસ્થા રહી છે. કહેવાય છે કે અહીં બિરાજમાન હનુમાનજી ભક્તોનું ગુમાન એટલે કે અભિમાન દૂર કરે છે અને તેથી ગુમાનદેવ તરીકે ઓળખાય છે. આ મંદિર પાછળ દંતકથા સંકળાયેલી છે. તે મુજબ આ મૂર્તિ સ્વયંભૂ છે. ગુલાબદાસજી મહારાજ કે જેઓ અયોધ્યાના હનુમાન ગઢીના સંત હતા, તેઓ અહીં આવ્યા હતા અને તેઓને સ્વપ્નમાં આ મૂર્તિ અંગે આભાસ થયો હતો અને આ મૂર્તિ સાથે એક શિયાળ ચોંટેલું હોય તેને ગોવાળિયાઓ મારતા હોવાનો આભાસ થયો હતો. સંતે શિયાળાને છોડાવી સ્થાનિકો દ્વારા વાત કરતા જાણવા મળ્યું હતું કે શિયાળ રોજ અહીં આવી મૂર્તિને ગમે ત્યાં અડતું હતું, જેથી આજે તેના કર્મોની સજા મળી. ઉપરાંત રોજ આ મૂર્તિ ઉપર કપિલ નામની ગૌમાતા દૂધનો અભિષેક કરવા આવતી હતી. સંતે આ જાણી મૂર્તિની વિધિવત સ્થાપના કરી અને ઈસવીસન સોળસો ને પંદરમાં ચૈતર સુદ પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિના દિવસે આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. હનુમાન જયંતિ અને શનિવારના સંયોગ વચ્ચે ગુમાનદેવ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે હું સર્વે દેશભક્ત દેશવાસીઓને ખૂબ ખૂબ ગુમાનદેવ દાદા વતી આશીર્વાદ પાઠવું છું અને મારી તરફથી શુભેચ્છા, શુભકામના પાઠવું છું. સર્વે ભવંતુ સુખના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આવા શુભ પ્રસંગે આપ સર્વેને મારી શુભ મંગલ કામના છે, શુભેચ્છા છે. જય શ્રી રામ, જય ગુમાનદેવ દાદા, હર હર મહાદેવ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.